આજે શહેરા તાલુકામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શક્તિસિંહ ગોહિલ સાહેબ, પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના માર્ગદર્શન હેઠળ શહેરા તાલુકા કારોબારી મંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર સાહેબ અને રફીકભાઈ સાહેબની આગેવાની હેઠળ આ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા, જેમાં સર્વસંમતિથી જે બી સોલંકીને શહેરા તાલુકાના નવા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. આ સાથે જ યુવા પ્રમુખ પદે પપ્પુટી સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે એકસોથી વધુ યુવાનો દ્વારા જે બી સોલંકીનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. કમિટીના અન્ય હોદ્દેદારો નટુકાકા, ભૂપતસિંહ વકીલ, ગુણવતસિંહ, અરવિંદસિંહ, કિરણ નાયક, લાલા કાકા બોરિયા, સોમા કાકા, મોન્ટી બાપુ, ઉપેન્દ્રસિંહ, અલ્પેશસિંહ, રિઝવાનભાઈ, અશોકસિંહ, સેવા દળના વિક્રમસિંહ, કિશોરસિંહ અને શંકરભાઈ ડામોર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. મીટિંગ બાદ સૌના ધર્મસ્થળ મંડેશ્ચર મહાદેવ દાદાના દર્શન પણ કરવામાં આવ્યા, જે સમગ્ર કાર્યક્રમને ધાર્મિક અને સામાજિક મહત્તા આપતો પડ્યો.